બ્લડ માટેનું કેમ્પ
આજે એકસો સુડતાલીસમી રથયાત્રા આવનાર છે, એના અનુક્રમે અહીંયા ઝોન ત્રણ વિસ્તારમાં જગન્નાથ મંદિર ખાતે blood donation, mega blood donation કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિસ્તારના તમામ હિન્દુ, મુસ્લિમ, અન્ય સમાજના તમામ જે ભાઈઓ છે, બહેનો છે, એ લોકો બ્લડ ડોનેશન કરી રહ્યા છે. મૂળ આ જે બ્લડ ડોનેશન છે એ ખૂબ જ ઉમદા દાન છે, કારણ કે બ્લડ જે છે એ કોઈ પણ બજારમાં મળતું નથી, માત્ર માનવ શરીરમાં જ મળે છે. તો માનવ દ્વારા જે આપણે લોકો સુધી પહોંચાડી શકીએ છીએ. તો અમારો પોલીસ તંત્રનો આજે જે તમામ લોકો છે એ જણાવીએ છીએ કે આ એક આપણા સંદેશ છે જે આપણા હિન્દુ બ્લડ ડોનેશન કરવાની છે, આ પ્રવૃત્તિ છે.
સાહેબ, આજનું ટાર્ગેટ કેટલા માણસનું હશે બ્લડ અંદાજ?
ગઈ વખતે આપણે પાંચસો સિત્તેર હજાર બ્લડ ડોનેશન આપણે અપેક્ષિત છે. તો અમારો આ વખતે અત્યાર સુધીમાં સારી એવી સફળતા કરી છે.
જમાલપુરના જે સોશિયલ વર્કરો છે, આ અમારા બધા મિત્ર છે અને આ લોકો સાથે આપણે એક ચર્ચા કરીશું આજે બ્લડ માટે એમણે જે સેવા આપેલી છે એના માટે. સાહેબ, શું નામ આપનું?
રોગ છે.
શાના માટે અહીંયા જગન્નાથ મંદિરમાં જે આપ આવ્યા છો અને જે બ્લડનું જે પ્રોગ્રામ થયું છે પોલીસ સહાયક સમિતિ તરફથી, બરાબર, તો એના માટે આપ શું કહેવા માંગો છો?
એ દર વર્ષે થાય છે. જ્યારે રથયાત્રા આવતા હોય છે ત્યારે રથયાત્રા થાય ત્યારે એકતાનો રંગ એક કરીને નામ આપતા હોય છે. એમાં જવાય બધા ધર્મના માણસો ભેગા થઈને બ્લડ ડોનેશન કરતા હોય છે. લોકોનું જીવન બચે છે. જે રક્તદાન કરે એટલે લોકોને કોઈને બી ચડાવે ત્યારે કોઈને જાત પાત નથી હતા, ખાલી બ્લડનું જ જોવામાં આવે. બહુ સારું કામ છે ને બધાએ જમાલપુર રહીશો, બધાએ સ્થાનીય રહીશો, વેપારીઓ, સોશિયલ વર્કરો બધા ખાંધાથી ખાંધા મળીને આ કાર્યક્રમનું સફળતા કરે.
શું નામ આપનું સાહેબ?
મારું નામ અહેમદ હુસેન ખેડાવાલા છે, જમાલપુરનો રહેવાસી છું, શાંતિ સમિતિમાં મેમ્બર છું. ઘણા બધા મારી જોડે શાંતિ સમિતિના મેમ્બર છે અને દર વર્ષે અમે બ્લડ આપીએ છીએ.
કેટલા વર્ષથી આપો છો?
દર વર્ષે આપીએ છીએ અમે.
શું નામ આપનું?
फारूक भाई, शांति समिति वाले। और हर बरस हम रथ यात्रा के पहले ब्लड का यहाँ प्रोग्राम होता है और छेल्ले सोलह साल से तो मैं यहाँ दे रहा हूँ और इंशाअल्लाह आगे भी दूंगा।
હા, અમારા જે સ્પેશિયલ ખાસ સેવાભાવી વ્યક્તિ જેને કહીએ આપણે, જમાલપુર અને રાયફલ વોર્ડના જમીની લેવલ પર જે કામગીરી આપી રહ્યા છે બુરહાનભાઈ કાદરી સાહેબ, બોલો આપ હવે.
જગન્નાથ મંદિરમાં એકસો સુડતાલીસમી રથયાત્રાની નિમિત્તે આ બ્લડ ડોનેશનનો પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે. આમાં કોમી એકતા, બધા સમાજના આગેવાનો બ્લડ આપે છે. આ બ્લડ દરેક પોતપોતાના જોઈએ.
મારી પ્રેરણા છે. હું દર વર્ષે બ્લડ આપું છું અને આગળ પણ આપતો રહીશ.
રાઈટ.
મારું નામ પીએસઆઈ ડીસી પવાર. અમદાવાદ શહેર પોલીસ તરફથી આજે બ્લડ ડોનેશનનું જે કેમ્પ યોજ્યો છે, ખરેખર કોમી એકતાનું જે ઉદાહરણ જે પેશ કર્યું છે, જમાલપુરના રહીશો, જમાલપુરની શાંતિ સમિતિના સભ્યોએ જે મહેનત કરી છે અને અમારા અધિકારીઓએ જે આ કેમ્પ યોજ્યો છે, જે જે બદલ ખૂબ ખૂબ આભાર છે. અને શાંતિ સમિતિ જે કામ કરી રહી છે એ અમદાવાદ શહેરમાં બીજી કોઈ એવી સમિતિ નથી શાંતિ સમિતિ કે જે આના જોડે આવે અને એમના જે કામ કરવાની ઢબ છે બહુ વિશાળ છે અને સારી રીતે કામ કરે છે.
સાહેબ, શાંતિ સમિતિ જે કામ છે, જો કે આપણે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, પછી મોહરમ નીકળે છે, પછી નબી સાહેબના પ્રોફેટ મોહમ્મદ સાહેબનું જુલુસ નીકળે છે, તો આ જે મોટું મોટું જે અહીંયાથી બધા જુલુસો નીકળે છે, એમાં મેઇન જે અહીંયાથી પ્રસ્થાન થાય સારી રીતે, એના માટે આ લોકો સેવા કેવી આપી રહ્યા છે સાહેબ?
આમાં સૌથી પહેલાં જે એકસો સુડતાલીસમી રથયાત્રા જે છે નીકળશે, એમાં સૌથી પહેલાં જમાલપુર ચાર રસ્તા, જમાલપુર દરવાજા આગળ જે સ્વાગત કરવામાં આવે છે એ ફારૂકભાઈ શેખ છે.
હા હા
એમના જે સનાતનથી અને એમના જે વડીલો છે એ સ્વાગત કરતા આવે છે અને આગળ પછી જેમ જેમ વધે છે એમ સ્વાગતની વિધિ થાય છે. મોહરમ હોય તો મોહરમમાં બી હિન્દુ હિન્દુ જે આગેવાનો છે એ મોહરમ અને તાજિયાનું સ્વાગત કરે છે.
મોહરમમાં તો સાહેબ આપણે અહીંયા જગન્નાથજીના જે મહારાજ જે મેઇન છે એ પોતે એનું એ બહુ સારી રીતે.
એ બી.